તો કેમ છે મિત્રો? હું છું પવન રાજપૂત અને સ્વાગત છે તમારું મારા <coughs> વિડીયોની અંદર. જોકે તમને બધાને એમ થતું હોય છે કે હું અત્યારે ક્યાં છું. હું નહીં કહું, કારણ કે હું તમને કહેવા નથી માંગતો. એનું કારણ તમને ખબર છે અને એનું કારણ તમે વિચાર લેજો, કારણ કે હું તો નથી જ કહેવાનો. હમણાં જો કે વેલેન્ટાઇન ડે ગયો છે, એટલે હું વેલેન્ટાઇન ડે મનાવવા નથી આવ્યો. અત્યારે હું બારોબાર રખડવામાં છું, એટલે ઘરે નથી મારા. તો અટાણે તો મારે કે તમને કંઈ કહેવું નથી કે કઈ બાજુ છું, કારણ કે નકર જો ભાઈ હું કહી દઈશ તો પછી તમે પાછા મારી પાસે આવી જશો મળવા માટે, મને ખબર છે. I proud of myself. હા, તો વાંધો નહીં, તો હું તમને કહીશ નહીં કે હું કઈ બાજુ છું, પણ વિચારજો. હું કાલે સવારે એક વીડિયો નાખીશ, એની ઉપર તમે કોમેન્ટ કરજો કે કઈ બાજુ છું. વિચારીને મને કહેજો કાલે સવારે.